એક મહત્વના સમાચાર વિશે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરત ભાજપમાં મારામારીની ઘટના બની હતી, ત્યારબાદ સુરત ભાજપમાં બીજો એક વિવાદ સામે આવ્યો છે. વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ પ્રકાશ ખેરનારે જાહેરમાં કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. સોસાયટીના ગેટ પર કાર્યકર્તાઓ સાથે ફટાકડા ફોડીને જન્મદિવસની ઉજવણી કરી હતી. જાહેરમાં કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રકાશ ખેરનારના જન્મદિવસની ઉજવણીનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરત ભાજપમાં મારામારીની ઘટના બાદ બીજો વિવાદ સામે આવ્યો છે. જન્મદિવસની ઉજવણી જાહેરમાં કરવામાં આવી હતી. જાહેરમાં કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરતો આ દ્રશ્યો જોવા મળ્યા છે. એક તરફ અવારનવાર આવા વિડીયો સામે આવતા હોય છે, અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં કેક કાપીને ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી થતી હોય છે, પરંતુ હવે શું ભાજપ સામે પોલીસ કાર્યવાહી કરશે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે જાહેરમાં કેક કાપીને બર્થડેની ઉજવણી કરવી એ ગેરકાયદેસર છે, જેના કારણે કાર્યવાહી થવી ખૂબ જ જરૂરી છે. સમાજમાં એક દાખલો બેસવો ખૂબ જ જરૂરી છે, કારણ કે જ્યારે પણ અસામાજિક તત્વો આ રીતની પ્રવૃત્તિ કરતા હોય છે તેમની વિરુદ્ધ કાર્યવાહી થતી હોય છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, ભાજપના જ કાર્યકર્તા જેના દ્વારા જાહેરમાં બર્થડે કેક કાપીને ઉજવણી કરવામાં આવી છે, જ્યારે અસામાજિક તત્વો દ્વારા આવું કૃત્ય કરાય છે ત્યારે કાર્યવાહી થાય છે. હવે ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે.
પ્રમુખ, જે રીતના તેમનો વિડીયો સામે આવ્યો છે, પ્રકાશ ખેરનારનો જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે એમના ઓફિસની અંદર જવાના પ્રયત્ન પણ કરી રહ્યા છે કે હાલ જે વિડીયો વાયરલ થયો છે તેને લઈને એમનું શું કહેવું છે, કારણ કે જે વિવાદ અત્યારે સામે આવ્યો છે, જે રીતના પ્રકાશભાઈનો વિડીયો જે છે સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, ત્યારે આપણી જોડે પ્રકાશભાઈ ઉપસ્થિત છે. પ્રકાશભાઈ, જે રીતે
થયો મીડિયમના
કે જે મારો જન્મદિવસ ઉજવણી કરી કાર્યકર્તા મારફત, એ કાર્યકર્તાએ સોસાયટીમાં, દરેક સોસાયટીમાં અલગ અલગ એન્જોય એમને બર્થડેનું ઉજવણી કરી, શુભેચ્છા પાઠવી અને એવું કંઈ જાહેર રસ્તા પર જે છે એવું કંઈ નથી. તમે જે સ્થળ જ્યાં જે કંઈ વિડીયો આવ્યો છે તે સ્થળ ઉપર આપ જોઈ શકો છો, જાણી શકો છો, એવું કંઈ બનાવ થયું નથી.
પ્રકાશભાઈ, જે રીતના જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવી ખૂબ ગંભીર બાબત કહી શકાય છે, પોલીસ કાર્યવાહી થતી હોય છે, તો તમારા દ્વારા જાહેરમાં જન્મદિવસની ઉજવણી કેટલી યોગ્ય?
પણ મેં તમને એ જ કહેવા માંગુ છું કે જાહેર રસ્તા પર બર્થડેની ઉજવણી કરવામાં આવી નથી, સોસાયટીમાં કરવામાં આવી છે, સોસાયટીના ગેટ પર કરવામાં આવી છે. એ તો તમે સ્થળ પર તપાસ કરી શકો.
વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આતશબાજી, ફટાકડા અને સાથે જ સોસાયટીનો ગેટ એટલે રોડ જ કહેવાય છે, જાહેરમાં કહેવાય, શું કહેશો એને લઈ?
ના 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 સાહેબ, આપણા મીડિયાના માધ્યમથી પહેલાં.
કે તમે સોસાયટીના જે સોસાયટીનું ગેટ છે એ સોસાયટીના અંદર ગેટના ઉપર છે, એ રીતે સોસાયટીના લોકોએ બર્થડેની શુભેચ્છા પાઠવી છે, બીજું કંઈ નથી. અને તમે બીજા બી વીડિયો જોયા છે, અમે અલગ અલગ જે એન્જોય છે, અલગ અલગ એ છે, તો નાના નાના બાળકોને જેટલી આપણાથી મદદરૂપ થઈ, અમારા કાર્યકર્તા મદદ થઈ, એવી રીતે કામ કર્યા છે. એવું કંઈ કોને નુકસાન થાય એવું કંઈ કંઈ કાર્ય કર્યું જ નથી.
નુકસાનની વાત નથી સાહેબ, જે રીતના ફટાકડા ફોડી આતશબાજી કરવામાં આવતી હોય છે, અવારનવાર અસામાજિક તત્વોના વીડિયો પણ સામે આવતા હોય છે. જાહેરમાં જન્મદિવસની ઉજવણી શિસ્તબદ્ધ પાર્ટી કહેવાતી ભાજપ દ્વારા જે કાર્યકર્તા છે, તમે એક જવાબદારી વોર્ડ નંબર ચોવીસના પ્રમુખ છો, જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવી કેટલી યોગ્ય?
જાહેરમાં ઉજવણી થઈ છે. અત્યારે બી તમને કહેવા માંગુ છું, સોસાયટીમાં બર્થડેની ઉજવણી ના ના સોસાયટીની ગેટ પર છે, તમે જોઈ શકો છો.
સોસાયટીના બહાર છે ગેટ પર. વીડિયો જે રીતના અત્યારે ચાલી રહ્યો છે GSTV પર,
બીજા વીડિયો જે આવ્યો છે એ તમે જે વીડિયો તપાસ કરી શકો છો.
બિલકુલથી જે રીતના અન્વય ચોક્કસપણે કહી શકાય કે જે પ્રકાશભાઈ હતા તે ચોક્કસપણે કહી રહ્યા છે કે જાહેરમાં જન્મદિવસની ઉજવણી નથી કરી, પરંતુ દેખાઈ રહ્યું છે કે GSTV ના સ્ક્રીન પર ચોક્કસપણે કે વીડિયો જે જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને હાલ જે રીતના વીડિયો વાયરલ થતાની સાથે જ અત્યારે જે પ્રમુખ છે એમની જોડે GSTV દ્વારા વાતચીત કરવામાં આવી છે, ત્યારે તેમના દ્વારા પણ બચાવ કરવામાં આવ્યો છે. જે રીતના વિડીયોની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આજુબાજુ તમામ લોકો કાર્યકર્તાઓ ફટાકડા ફોડી આતશબાજી જે રીતના ઉજવણી કરવામાં આવી રહી છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા.